આપ જોઈ રહ્યા છો Spark Today News. નડિયાદમાં આવેલા શ્રી સંતરામ અંગ્રેજી માધ્યમની શાળામાં જ હોલી ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. શ્રી સંતરામ મંદિરના પરમ પૂજ્ય મહંત શ્રી રામદાસજી મહારાજની પ્રેરણાથી જ શ્રી સંતરામ અંગ્રેજી માધ્યમની શાળામાં સ્કૂલના ટ્રસ્ટી મંત્રી શ્રી નિર્ગુણદાસ મહારાજના સાનિધ્યમાં શાળાના શિક્ષકોએ તેમજ બાળકોની હાજરીમાં હોળી પર્વનું મહત્વ સમજાવવામાં આવ્યું છે. ઉમદા ઉદ્દેશ્યથી શાળામાં હોળી પર્વની ઉજવણી કરવામાં આવી છે. સૌપ્રથમ હોલિકાની પૂજા કરવાઈ, ત્યારબાદ હોળિકા દહન કરી તમામ બાળકોને હોલિકા દહનના દર્શન કરવામાં આવ્યા હતા. બાદમાં શાળાના બાળકોને ધૂળેટી રમાડવામાં આવી. આ બધા જ બાળકો એકબીજાને ગુલાલ લગાવ્યો છે અને ઉત્સાહથી આ પર્વની ઉજવણી પણ કરી છે. શાળાના શિક્ષકોને પણ બાળકો ઉત્સાહથી રંગ લગાડી અને રંગોના પર્વની ઉજવણી કરી છે. મહત્વની બાબત એ છે કે સંતરામ અંગ્રેજી માધ્યમ એટલે કે ઇંગ્લિશ મીડિયમ શાળામાં તમામ હિન્દુ તહેવારોની ઉત્સાહથી ઉજવણી કરવામાં આવે છે, જેથી બાળકોમાં હિન્દુ સંસ્કૃતિની સમજ જાગે.
જય મહારાજ. હોળી આપણા હિન્દુ ધર્મનો પવિત્ર ઉત્સવ છે. લગભગ આખી દુનિયામાં જ્યાં જ્યાં હિન્દુ વસે છે ત્યાં કોઈને કોઈ પ્રકારે હોળીનો ઉત્સવ ઉજવવામાં આવે છે. આજે આપણી વિદ્યાલયમાં બાળકોમાં હોળી વિશે મહત્ત્વ સમજાવવામાં આવ્યું. હોળી હિરણ્યકશ્યપ રાક્ષસ યોનિમાં ગણાય, એનો પુત્ર કયાધુની કોખે જન્મેલ પ્રહલાદ ભગવાન વિષ્ણુના પરમ ભક્ત હતા. રાક્ષસ હિરણ્યકશ્યપને આ ગમતું ન હતું, તેથી તેની બહેન હોલિકા, જેને વરદાન હતું કે તે અગ્નિમાં બળે નહીં, એટલે પ્રહલાદજીનું નિકંદન કાઢવા માટે રાક્ષસે હોલિકાના ખોળામાં પ્રહલાદને બેસાડી અને અગ્નિ પ્રગટાવ્યો. પરંતુ બુરાઈ ઉપર સારા અચ્છાઈનો વિજય થાય છે જ, એ પ્રમાણે કિંવદંતી છે કે હોળિકાનું દહન થયું અને પ્રહલાદનો બચાવ થયો. આમ આ હોળીનો ઉત્સવ બુરાઈ ઉપર સારા અચ્છાઈનો જીતનો તહેવાર મનાવવામાં આવે છે, માનવામાં આવે છે અને આને એકબીજા ઉપર રંગ છાંટીને ઉત્સવ ઉજવવામાં આવે છે. જય મહારાજ.